તો આ તરફ મત્સ્ય ઉદ્યોગ મંત્રી ParshottamBhai Solanki ખેડૂતોની વ્હારે આવ્યા, જેમાં ભાવનગરના કરકોલીયા ગામે ખેડૂતો સાથે તેઓએ ચર્ચા કરી. પરસોત્તમભાઈ સોલંકીએ પાક નુકસાની અંગે સમીક્ષા કરી, જેમાં સિહોર તાલુકાના કોરકોલિયા ગામે નુકસાનીનું નિરીક્ષણ કર્યું. ખેડૂતોએ રાજ્યમંત્રી સમક્ષ પાક નુકસાનીને લઈને વેદના ઠાલવી, જેમાં રાજ્યમંત્રીએ ખેડૂતો સાથે વાતચીત કરી મુખ્યમંત્રીને પત્ર લખ્યો.
મંત્રી ParshottamBhai Solanki છે તે ફરી એક વખત પોતાના વિસ્તારમાં ખેડૂતો સાથે સંવેદના બેઠક કરી છે. આપણી સાથે પરસોત્તમભાઈ છે, સીધા જ સંવાદ કરશું. ભાઈ, શું કહેશો, બે દિવસથી ખેડૂતોની વેદના સાંભળી રહ્યા છો, આજે સિહોર ખાતે કરકોલિયા ગામ ખાતે સાંભળી, શું કહેશો?
આની માટે હું બધા વિસ્તારો રખડ્યો જ મારા, અને મેં ખાલી મારા વિસ્તાર પૂરતું નથી જોયું. મેં આ ભાવનગરની તમામ વિસ્તારોમાં હું ફરી રહ્યો. કાલે હું આપણા સિહોર નહીં પણ અમારા મહુવાના તાલુકામાં ન્યાય બધે રખડીને આવ્યો. મારા વિસ્તારના ઘોઘા વિસ્તારમાં ત્યાંય બધે રખડીને આવ્યો, અને આ સિહોર બાકી હતું તો આજે મેં સિહોર વિસ્તાર બી લઈ લીધો. એટલે મારા જે રિપોર્ટ આવે એ પ્રમાણે હું બે દિવસમાં પાછો હું જઈશ ગાંધીનગર અને ત્યાં આપણા સીએમને મળી અને આપણા પ્રમુખને મળી અને આની માટે શું આપણે વધારે વધારે કરી શકીએ એની માટે મારે વ્યવસ્થા કરવાની છે.
ભાઈ, ખેડૂતોની અત્યારે કેવી વેદના જોઈ તમે અહીંયા? ભાવનગર જિલ્લો હોય કે અમરેલી હોય કે ગુજરાતના જિલ્લાઓમાં જે પ્રમાણે પૂરની સ્થિતિ બની છે એને લઈને શું કહેશો?
એની માટે હું હમણાં કંઈ કહું ને એનો કોઈ અર્થ બે અર્થ કરશે. એટલે જ્યારે સરકાર આ બધું સાંભળશે, અમે લોકો કહેશું અને પછી એ શું નિર્ણય લઈશ એના પછી અમારે જોવાનું છે.
ભાઈ, ખેડૂતોનું એવું પણ કહેવું છે, અમે જ્યાં જ્યાં રિપોર્ટિંગ કર્યું ત્યાં ત્યાં કે સર્વે સો ટકા પાક બરબાદ થઈ ગયો છે, તો સર્વેનું પેલું શું કામ, એમ સીધું આપી દેવું જોઈએ સરકારને, શું કહેવું?
કઈ રીતે સરકાર આપે મને એક કહો. હાલો તમે છેડું છો, ચાલો હવે તમે મને શું કહેશો? પણ હું જ્યાં સુધી ન કરું, હું સમજાવું નહીં ત્યાં સુધી સરકાર શું કરશે? એટલે આ રિપોર્ટ અમે લોકો બધા ભેગા થઈ અને કહેશું અને પછી એમાંથી શું નિર્ણય લેવાય એના પછી અમે કંઈક કરીએ. હમણાંથી શું કરવાનું અમારે કંઈ ખબર જ નથી કંઈ. એટલે અમે બધા વિસ્તારોમાં એ માટે રાખે છે કે અમને તો દુઃખનું દર્દ ખબર પડે, કેમ કે અમે બી ખેડૂતના દીકરા હતા અને અમે જોયેલું છે. એટલે આમાં હું વિસ્તાર થતું ને એ એને ખબર હોય અને એ અમને દિલથી ખોલીને કહી દો કે સરકારને શું કહેવા જાય. એટલે અમે આ બધા રિપોર્ટ કરી રહ્યા અને થાય એમાંથી જેટલા પ્રયત્ન થાય એટલું કરીએ એ બી મારી ખુદને ભાગ
ભાઈ, મારો છેલ્લો પ્રશ્ન છે, માછીમારી કરતા જે માછીમારો છે તેની પણ વેદના સામે આવી છે, આપે એ વિસ્તારમાં મુલાકાત પણ લીધી છે, એની વિશે શું કહેશો?
એની માટે વિસ્તાર તો બધા હું ફરું જ. મારો ઉના વિસ્તાર આ દરિયાકાંઠો છે બધો. હું જેટલા ઘોઘાથી અમે રખડીએ ને તો બધો દરિયાકાંઠો છે ઠેઠ પોરબંદર સુધી. એટલે અમે લોકોએ હું દરિયાખાન જ કરું છું. દરિયા અમે બહુ ખેડ્યા, માછીમારી અમે બહુ કરેલી છે. એટલે અમે બધી વિસ્તૃતની અમે ખબર કે અહીંયા શું કરવું જોઈએ, ગરીબો માટે શું કરવું જોઈએ. અમે વીતેલી જ. એ વીતેલી વસ્તુ ભૂલી જાય તો અમારા જેવા નુગરા કોઈ નહીં. એટલે અમારથી જેટલા થાય એટલા પ્રયત્ન કરીએ.
ચોક્કસથી આ હતા મત્સ્યોદ્યોગ મંત્રી ParshottamBhai Solanki કે જે ખેડૂતો પ્રત્યે સંવેદના છે તે દાખવી રહ્યા છે. દરેક કહી શકાય કે જે ખેડૂત વિસ્તાર છે ત્યાં આગળ પહોંચી અને ખેડૂતો સાથે સમીક્ષા જે છે તે કરી રહ્યા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, gujarat first, Bhavnagar.